टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો મિત્રો, આજે ન્યૂઝ કેપિટલની ટીમ જઈ રહી છે મહાકુંભ પ્રયાગરાજ, આપણી જીએસઆરટીસીની brand new Volvo nine thousand six hundred બસમાં. આ બસ અમદાવાદના રાણીપ બસ ટર્મિનલથી ઉપડીને હિંમતનગર, શામળાજી, ઉદયપુર, કોટાના રસ્તે થઈને શિવપુરી પહોંચશે, જ્યાં પેસેન્જરો માટે નાઇટ હોલ્ટની સુવિધા કરવામાં આવી છે. તો ચલો શરૂ કરીએ આપણી સફર. તો મિત્રો, આ છે gujarat એસટીની brand new Volvo nine thousand six hundred bus, જેનું ઇન્ટિરિયર હું તમને આગળ બતાવીશ. અત્યારે અમારી બસ નીકળી ચૂકી છે રાણીપ બસ ટર્મિનલથી. અહીંથી અમે જઈશું હિંમતનગર બસ સ્ટેશન, કે જ્યાં બસ ડીઝલ પુરાવશે. હિંમતનગરથી નીકળીને અત્યારે અમે આવી પહોંચ્યા છીએ અમારા પહેલા હોલ્ટ માટે, કે જે શામળાજી પાસ કર્યા પછી લીધો છે બ્રેકફાસ્ટ માટે. જ્યાં સુધી બધા પેસેન્જર બ્રેકફાસ્ટ કરી લે ત્યાં સુધી હું તમને આ બસનું ઇન્ટિરિયર બતાવી દઉં. ટુ બાય ટુની એક આખી બસ છે, બરાબર, જેની અંદર કમ્ફર્ટ લેવલ, જેવું એનું નામ છે જીએસઆરટીસી પ્રીમિયમ બસીસ, તે પ્રમાણેની જેની એક સર્વિસ છે. A C domes, A C A C wings આપેલી છે. ઓકે, બે લાઇટ બટન, એક સ્ટોપ બટન, સ્પીકર, અહીંયા આગળ એક એલઈડી લાઇટ હોય છે જે અંધારામાં ડ્રાઈવર ચાલુ કરે. તે સિવાય છે ચાર્જિંગ પોઈન્ટ, એક યુએસબી જેક છે, એક સી ટુ સી જેક છે, બરોબર છે. પુશબેક્સ માટેના બટન્સ. બસની અંદર ચારથી વધારે કેમેરા છે. બસની અંદર કેમેરા, જો તમે ઇમરજન્સી એક્ઝિટનો ગેટ જુઓ તો ઇમરજન્સી એક્ઝિટનો ગેટમાં જનરલી બસીસમાં કેવું હોય છે કે ઇમરજન્સી એક્ઝિટના ગેટ પાસે એક સીટ હોય છે, જેના લીધે ક્યારેક ક્યારેક જો કોઈ આફત આવે છે તો તમે એમાંથી એક્ઝિટ વ્યવસ્થિત રીતે નથી થઈ શકતા. તો એના માટે આ જગ્યાએ લેડર આપેલી છે, સીડી આપેલી છે અને એની સામે આ ડોરની આગળની સ્પેસ આખી ખાલી છે, બરાબર. બસમાં એક કેમેરો, ફાયર એલાર્મ, સુડતાલીસ સીટ છે. ઓકે, મતલબ કે બસ મોટી છે એ. અને યુઝ્યુઅલી પાછળની સીટ જે હોય છે બસની અંદર એમાં પુશબેક નથી થતું હતું, પરંતુ આ બસની અંદર પુશબેક થઈ રહ્યું છે. લાઈક પુશબેકનું બટન બી આમાં કામ કરી રહ્યું છે. અને આની પાછળ પણ જગ્યા ઘણી મોટી છે કે તમારો એક ડેક આપેલું છે જેની અંદર તમે તમારો લગેજ પણ મૂકી શકો છો.
Emergency exit sunroof. Okay, જ્યારે ઇમરજન્સી આવે છે, just have to pull the handle and push up. Emergency વિન્ડોની hammers. એક આ એક નવી વસ્તુ મને લાગી આપણી બસની અંદર કે ફાયર જો ઇનકેસ જો કોઈ, આપણે એવું નથી ઈચ્છતા કે આપણી કોઈ બસમાં આગ લાગે, પણ જો બસમાં આગ જેવી પરિસ્થિતિ ઉદ્ભવે છે તો વોટર પમ્પિંગ સિસ્ટમ છે છે કે આગ જો લાગે છે તો ઓટોમેટિક પાણી સ્પ્રે થવા લાગશે અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ઓટોમેટિક ચાલુ થઈ જશે. તો ભાઈ, હવે અમે નીકળી ચૂક્યા છીએ હોટલથી બ્રેકફાસ્ટ કરીને અને હવે અમે અમારો સફર કન્ટિન્યુ કરીશું રાજસ્થાનના પર્વતનો સુંદર નજારો લેતા લેતા. રસ્તો લાંબો છે પણ કપાઈ જશે. ત્યાં સુધી આપણે વાત કરીએ બસના પેસેન્જર સાથે અને જાણીએ કે અત્યાર સુધીનો તેમનો સફર કેવો રહ્યો.
સારું કહેવાય, પબ્લિક માટે સારું અને લોકો કે માટે કે સારું. ચલો, પૈસા બી ઓછા, પબ્લિક જઈ શકે છે અને બી શાંતિથી સારી છે બસ બી બી છે.
કોઈને આવવું હોય આપણી એસટી બસની અંદર તો તમે શું કહેશો?
પહેલાં પ્રિફર આમ જ કરાય, ફ્લાઇટ કરતાં આમાં કરાય.
અને અત્યારે અમે બસમાં બેઠા છે, બસ પણ સરસ છે.
બહુ કમ્ફર્ટેબલ, બહુ જ કમ્ફર્ટેબલ બસ છે.
પ્લસ
એટલે
પ્લસ બધા કોઓપરેટિવ છે.
બહુ સરસ, બહુ સરસ. અને જીએસ જીએસઆરટીસીમાં જેવું આ થયું અને અમે બુકિંગ કરાયું એટલે બહુ બહુ સરસ બુકિંગ મળી ગયું અમને અને બહુ કમ્ફર્ટેબલ છે જર્ની આખી.
અને એવો અનુભવ થયો કે આ બધાથી સારામાં સારી સીટ મને મળી છે.
કેમ એવું?
ફૂલ લંબાઈવાળી ગેટ છે, એટલે ખરેખર આનંદ થયો.
આવી રીતે જો. હા,
લેગ સ્પેસ બહુ મળે છે.
અમારી ગાડી ના લાયા એ અમને બહુ સારામાં સારું છે.
અનુભવ બહુ સારો છે. જેવી રીતે બસ છે, એની સુવિધા છે, જે પુશબેક છે લાસ્ટમાં સીટનું, એ એકચ્યુઅલી બધામાં નથી હોતું. આ જે બસમાં છે, આરામથી તમે કમ્ફર્ટેબલ રહી શકો છો. લેગ સ્પેસ પણ છે અને તમે લોંગ રૂટમાં લેગ સ્પેસ જરૂરી છે, તમે પગ ના દુખાય. જેમ દર બે બે અઢી અઢી કલાકે બ્રેક રાખે છે. જે એટમોસ્ફિયર અત્યારે બની રહ્યું છે, બહુ સારું છે. હજી આગળ જેમ જેમ જર્ની વધશે એવી રીતે હજી અનુભવ જે સારો મળશે એ પછી પાછળથી પાછો આપણે જેમ વાત કરીએ એ રીતે હજી પાછળ શું છે પ્રયાગરાજ જઈને એ અનુભવ મળશે હજી આગળ.
કેવો અનુભવ? તમે મને કંઈક બતાડતા હતા કે
જો આ જો આ રિલેક્સ મળ્યું મને.
તો તમે આગળની સીટ જો તમે લીધી હોત તો
હા, તો મને તકલીફ થાય છે આગળની સીટમાં.
એવું છે.
હા, એટલે આગળમાં જઈએ ને તો આવી રીતે અમે કમ્ફર્ટેબલ નહીં જઈ શકતા.
તો આ તો એક જોતા આ તો એક ઘણી સારી વસ્તુ છે ને.
અને એટલે મને આ તો કે ને આ વરદાન મળી ગયું મને.
સ્ટૂલ હોત તો વધારે મજા
ખરેખર મજા આવી છે.
સરસ, અત્યાર સુધી તો સરસ છે. એકદમ ફ્રિકવન્ટલી બસ ચાલે છે અને ટાઈમ ટુ ટાઈમ ઉપડી ગઈ હતી ત્યાં અમદાવાદથી. હવે જોઈએ ત્યાં જઈને શું હાલત થાય છે.
હજી તો પહેલો દિવસ છે એટલે
હા, એટલે એનર્જી અત્યારે તો હાઈ લેવલ પર છે.
રિલીવર સાથે વાત કરીએ કે જે હવે આ બસના કેપ્ટન બન્યા છે.
આ સાહેબ, જે આઠ હજાર એકસો રહી ને, એ તો ખાલી આ સરકાર દ્વારા એક નજીવી કિંમત તમારી પાસેથી લેવામાં આવે છે અને તમને બેસ્ટ સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેનો આપ સૌ લાભ લો અને એન્જોય કરો.
કેવો અનુભવ થયો અત્યાર સુધી આપનો?
બહુ સરસ, બહુ સરસ.
કેવા માંગશો?
બસ સરકાર આવી રીતે કંઈ પણ આવું નવા કંઈ મેળાવડા હોય, આયોજન હોય, મેળા હોય, તો આ રીતે જ ગુજરાતની જનતાને એને આ રીતે લાભ આપતા રહે. અને બહુ સરસ સુવિધા છે. નવી બસો આવેલી છે વોલ્વો, હાલમાં જ નવી નવે નવી ગાડીઓ અત્યારે આ રૂટ ઉપર ચાલુ કરવામાં આવી છે. બહુ સરસ છે અને સુવિધા સારી છે, હોટલનું રોકાણ સારું છે અને બધી રીતે બસ બહુ સારું પેકેજ છે. આ મુસાફર માટે બહુ સારું પેકેજ છે.
તમારી સીટ એક્ઝેક્ટ પૈડાની ઉપર છે, વ્હીલ્સની ઉપર છે, તો તમે શું કહેશો એ બાબતે?
નહીં, એકદમ કમ્ફર્ટેબલ છે, કારણ કે વોલ્વો બસ છે, એર એર સસ્પેન્શન ઉપર હોય એટલે કોઈ જાતની દિક્કત નથી. અને ખૂબ જ gujarat સરકારે સારો અભિગમ અપનાવ્યો છે અને ગુજરાતની જે પબ્લિક છે એના માટે જે આ ઇનિશિએશન કર્યું છે એ ખૂબ જ કાબિલે કહેવાય. અને આવા જ આગળ પણ અભિગમ અપનાવી અને સરકારની આવક પણ વધશે, સામે સામે જે લોકો એને અવેલ કરે છે, મતલબ કે બેનિફિટ બેનિફિશિયરી છે, એ બધા માટે બહુ સારું છે. અને કુંભ મેળામાં અમે પવિત્ર જગ્યાએ જઈ રહ્યા છીએ અને આ સેવા પ્રોવાઈડ કરે છે Gujarat State Corporation, Road Transport Corporation, એ ખૂબ જ સારામાં સારું અને સરાહનીય પગલું પગલું છે.
અત્યારે અમે નીકળી ચૂક્યા છીએ શિવપુરી જવા, કે જ્યાં અમારે નાઇટ સ્ટે કરવાનો છે. આ નાઇટ સ્ટે માટે તમારે અલગથી પૈસા ખર્ચવાની જરૂર નથી, કારણ કે તમારું જે પેકેજ છે તે પેકેજમાં જ આ સ્ટેનું રેન્ટ આવી ગયું. તો ભાઈ, આ છે the Mewar palace resort, કે જ્યાં અમે કરવાના છીએ નાઇટ સ્ટે. તો આ હતો અમદાવાદથી પ્રયાગરાજ સુધીનો અમારો ડે વન. આવતીકાલે ફરી મળીશું ડે ટુ સાથે, કે જેમાં અમે શિવપુરીથી પ્રયાગરાજ જઈશું. આ તો ભાઈ છે ને એવી વાત થઈ ગઈ કે આવ્યા તો મજા માણવા માટે, પણ એકચ્યુઅલીમાં અમે લોકો મજા કરી રહ્યા છીએ. તો મિત્રો, અમે અત્યારે આવી પહોંચ્યા છીએ સંગમ ઘાટના ગેટ નંબર બત્રીસ પર, જે છે સંગમ દ્વાર.